બાપુનગરના શાસ્ત્રી સ્ટેડિયમની પાસે કેટલા વર્ષોથી મ્યુનિસિપલના સરકારી પ્લોટો પર ગેરકાયદેસર દબાણ કરી અમુક લઘુમતી કોમના લોકો રહેતા હતા. બાપુનગર સ્ટેડિયમનો વિકાસ આ દબાણના લીધે વર્ષો સુધી રોકાયેલો હતો. બાપુનગર વિધાનસભામાં પહેલાં કોંગ્રેસના ધારાસભ્ય અને કોર્પોરેટર હોવાથી અને આ તેમની વોટ બેંક હોવાથી તુષ્ટિકરણના લીધે આ અખબાર નગરના છાપરાના મકાનો વર્ષો સુધી ડિમોલેશન થતું નહોતું, પણ શહેરની સંકલન સમિતિમાં અને અનેકો વિભાગમાં બાપુનગરના ધારાસભ્ય શ્રી દિનેશસિંહ કુશવાહા દ્વારા રજૂઆત કરાતા આજે પોલીસ બંદોબસ્તની સાથે મ્યુનિસિપલની ટીમ દ્વારા અખબાર નગરના છાપરાનું ડિમોલેશન કરવામાં આવ્યું.
लाड़ी पड़ी है, लाके वहाँ रख दे तो या तो यहाँ कहीं पे भी रख दे। अबे लाड़ी।
आओ, आने नहीं ना भाई, ओए आ जाओ आ जाओ आ जाओ।
अंकल, दस टका दे दो।